હિંમતનગર જિલ્લા પોલીસ ગ્રાઉન્ડ ખાતે અસ્થિ વિષયક દિવ્યાંગ ખેલાડીઓની એક દિવસીય ક્રિકેટ મેચ યોજાઈ. હિંમતનગર જિલ્લા પોલીસ ગ્રાઉન્ડ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમત વિકાસ અધિકારી સાબરકાંઠા દ્વારા પ્રેરિત શ્રી યુવા વિકલાંગ સંગઠન મંડળ સાબરકાંઠા આયોજિત પ્રથમવાર અસ્થિ વિષયક દિવ્યાંગ ખેલાડીઓની જિલ્લાની પ્રથમ એક દિવસીય ક્રિકેટ મેચ યોજવામાં આવી હતી. અસ્થિ વિષયક દિવ્યાંગ ખેલાડીઓના સ્પે ખેલ મહાકુંભનું આયોજન વર્ષ બે હજાર પંદરથી કરવામાં આવે છે, પરંતુ ચાલુ સાલે અસ્થિ વિષયક દિવ્યાંગ ખેલાડીઓની ક્રિકેટ ટીમ પ્રથમવાર બની છે અને તમામ સ્તરે દિવ્યાંગ સમુદાયને વિશેષ તકો અને અવસરો મળે તે હેતુ દ્વારા આ સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવે છે.
વિવેકભાઈ, આ સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં તમારા વિકલાંગ દિવ્યાંગ વ્યક્તિઓનો ક્રિકેટ મેચ રમાઈ, એમાં આજે તમને કેવો અનુભવ રહ્યો?
સારો અનુભવ રહ્યો અને શીખવા બી મળ્યું કે ક્રિકેટ કઈ રીતે રમાય ને બધાને પરફોર્મન્સ બી સારું હતું અને અતુલભાઈનો બી સહકાર હતો એટલે આ મેચ અમે રમ્યા.
મેન ઓફ the match કોણ બન્યું?
હું પોતે જ બન્યો.
Thank you, અભિનંદન તમારું.
રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.